મોરબીના જોધપર ગામેથી ટ્રેક્ટરની ટ્રોલીની ચોરી, ફરિયાદ નોંધાતા પોલીસે ટ્રોલી સાથે એકને ઝડપ્યો, આગળની તપાસ શરૂ. મોરબીના જોધપર ગામે ખુલ્લા પ્લોટમાં રાખવામાં આવેલ ટ્રેક્ટરની ટ્રોલીની ચોરી થઈ હતી, જે અંગે ભોગ બનનાર દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવતા હાલમાં તાલુકા પોલીસ દ્વારા એક ઇસમને મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવેલ છે. મોરબી તાલુકાના જોધપર ગામે હનુમાન મંદિર પાસે ખુલ્લા પ્લોટમાં પડેલ ટ્રેક્ટરની ટ્રોલીની ચોરી થઈ હતી અને જે બાબતે ફરિયાદ નોંધાવવામાં આવતા હાલ ચોરાવ ટ્રેક્ટરની ટ્રોલી સાથે એક ઇસમને તાલુકા પોલીસે ઝડપી પાડી આગળની તજવીજ હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળેલ છે. બનાવની જાણવા મળતી વિગતો મુજબ મોરબી નજીકના રવાપર ગામ પાસે આવેલ બોની પાર્કની સોસાયટીમાં રહેતા ગોકુલ એપાર્ટમેન્ટના બ્લોક નંબર બસો બેમાં રહેતા તેમજ મોરબીના જોધપર નદી ગામે પણ રહેતા વ્યક્તિ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને તેઓ દ્વારા ફરિયાદ નોંધાવી જણાવવામાં આવ્યું હતું કે તેઓના માલિકીની ટ્રોલી ચોરાઈ છે. જાણવા મળતી વિગતો પ્રમાણે તાલુકા પોલીસ મથક ખાતે ગૌતમભાઈ વલમજીભાઈ રાજપરા, જાતે કડવા પટેલ, ઉંમર પાંત્રીસ, હાલ રહે મોરબી, રવાપર ગામ, બોની પાર્ક વિસ્તાર, ગોકુલ એપાર્ટમેન્ટ, મૂળ રહે જોધપર નદી વાળા દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને જણાવવામાં આવ્યું હતું કે મોરબીના જોધપર ગામેથી તેઓની માલિકીની ટ્રેક્ટરની ચોરી થઈ છે. હાલમાં તેઓએ પોલીસ સ્ટેશન ખાતે અલ્કેશભાઈ બાબુભાઈ મચ્છાર, જાતે આદિવાસી પટેલિયા, ઉંમર એકવીસ, હાલ રહે ભડિયાદ ગામની સીમમાં ગુરુકૃપા સિલિકેટ નામના કારખાનાના લેબર ક્વાર્ટરમાં વાળા સામે આ ફરિયાદ નોંધાવી હતી અને જણાવ્યું હતું કે મોરબી તાલુકાના જોધપર ગામે હનુમાન મંદિર પાસે દિલીપભાઈ ગોરધનભાઈ દેસાઈના ખુલ્લા પ્લોટમાં તેમના પિતા વલમજીભાઈ ગોરધનભાઈ રાજપરાએ તેઓની માલિકીનું tractor trolley number G J ત્રણ એવાય તેર જીરો સાત મૂક્યું હતું, જે ટ્રેક્ટરની ચોરી થઈ હતી, જેથી રૂપિયા એક લાખના કિંમતની ટ્રેક્ટરની ટ્રોલી ચોરાઈ હોવાની ભોગ બનનાર યુવાને ફરિયાદ નોંધાવી હતી. જેના આધારે મોરબી તાલુકા પોલીસ મથકના પીઆઈ વાળા દ્વારા ફરિયાદ નોંધવામાં આવી હતી અને સીસીટીવી ફૂટેજોના આધારે આરોપીને પકડવા માટે આગળની તજવીજ હાથ ધરવામાં આવી હતી અને સીસીટીવી ફૂટેજો તપાસ કરતા મોરબીના જોધપર ગામેથી ટ્રેક્ટરની ટ્રોલી ચોરી કરનાર અલ્કેશ બાબુ મચ્છાર, જાતે આદિવાસી પટેલિયા, એકવીસ, હાલ રહે ભડિયાદ ગામની સીમમાં ગુરુકૃપા સિલિકેટ નામના કારખાનાના લેબર ક્વાર્ટરમાં વાળાની ધરપકડ કરેલ છે.
જોધપર ગામે હું રહું છું. મારું નામ વલમજી ગોરધન અને ધંધો ખેતીવાડીનો ધંધો કરું છું હું. એ લારી ગામના જાપા આગળ પડી હતી, છોડાવી હતી અમે. તે રાતો રાત બાર એક વાગ્યાની અંદર ચોરાઈ ગયેલી હતી. તે ફરિયાદ લખાવેલી હતી, તે એ ફરિયાદમાં લારી આવી ગઈ છે. કેમેરામાં ચોરાયેલું નામ આવી ગયું હતું.